હલો, અરે હવે હેડું છું ઘેરથી. અરે પણ ઘણી વાર શાંતિ રાખો કે હું આવું છું. ચમ આટલી બધી આકડાશ કરો તમે? એક પાંચ મિનિટ તમે વાત નહીં જોઈ ગયા હતા એમ કહેજો મન. હું આવું છું હવે ઘેરથી, હવે હેડું છું. ઓય હા, લે વાને શું થયું લ્યા? લ્યા તારી પેટ્રોલ તો ખખડતું નહીં મોય. લે અભેક, એ અભેક, ઓય
હું કાકા
અલ્યા બાઈક લઈ ગયો તો તું જોઈ.
ઓ શીખવા લઈ ગયો તો મેદાનમાં.
લે એક તો આ શીખવા વાળો લોહી પી ગયો. અલ્યા પેટ્રોલ નખાવું પડે કે મોય?
કાકા મારા જોડે પૈસા નતા, તમને ખબર ના પડવી જોઈએ કે વધારે નખાવું હું.
અલ્યા મારા તાત્કાલિક અત્યારે બહાર જવાનું છે, આમાં પેટ્રોલ પટી ગયો, શું કરવાનું કે?
અરે આપણા વાહમાં જો, આપણા વાહમાં ઘણા બાઈક ગમે તેનું લઈ જો.
ચોકા વાહમો? અલ્યા એવી રીતના મગાય કોઈનું.
ના ચમગાય કાકા, આપણું બાઈક નહીં લઈ જતા બધા.
એટલે લઈ તો જાતા હોય પણ હવે માગતે શરમ આવે મને.
કાકા એવી શરમ ના રાખવાની હોય, વાત કરો. બધા આલી કોણ ના પાડે?
એક તો ઊંધું કરીને આવ્યો છે પાછો ઉભો ઉભો બોલી ગયો. તું જાહેર નથી, હેડ તું જતો રહે તાર.
લા મેલ દઉં.
અને હવે બાઈક અડતો ના કોઈ દાડો.
કાકા મારે કોલેજ જવાની એટલે શીખવું.
હેડ હેડ કોલેજ. લે હાલો, અલ્યા ભાઈ આવું છું હું, બાઈકમાં પેટ્રોલ પટી ગયું છે. ઓવે એટલે થોડી વાર થાય, તમે તાર વાટ જોઈને બેહો. અરે હું આયો આયો ના આયો. અરે ચિંતા ના કરો, ગમે એનું બાઈક લઈને આવ્યો હું. એ હારું હા. એટલે બલ્લુ, એ બલ્લુ, એ આવજે.
બોલો હરીબા,
હેડકી હેડ ભાઈ, લાવજે બાઈકની ચાવી.
શું કામ હતું? બાઈક શું કરવું?
ઓય મારે બજાર જવું છે.
ચમ બજાર જાવ?
એમાં બલ્લુ કેવું છે ખબર છે? મેં મારા હાલામાં પચાસ હજાર રૂપિયા ઉછીના આલ્યા હતા. એને મને આલવા આવ્યા છે, ચોકડી આવીને બેઠા છે, એટલે મારે પૈસા લેવા જવું છે.
એટલે તમે ચમ આલ્યા પૈસા?
અલ્યા ભાઈ એને થોડી જરૂર હતી એટલે.
જરૂર હતી એમ તો તમારા પૈસા ના લે ને.
ઓય ચમ?
પૈસા આલ્યા હોત તો લેવા જવાનું થોડી કણ.
અલ્યા ભાઈ હગાન ટેકો કરવો પડે. આ નેરા શું છે ખબર છે?
હા,
ઘેર આવતા શરમ છે એટલે આવી નહીં કહેતા.
ચમ શરમાઈ?
મારી શરમ રાખી થોડી એટલે.
એટલે તમારી ચમ શરમ રાખી, કોઈ લાજ કાઢે?
શીખે રીતો.
પણ હવે હરીભાઈ એક વાત કહું તમને, બાઇક નહીં મળે.
હા, ચમ બાઈક નહીં મળે?
એનું કારણ છે કે એક વખત મેં બાઇક આલ્યું એક જણાને, મારો ઓળખ્યો એમ કીધું કે હું એકલો છું અને વચમાં જઈને ત્રણ સવારી કરી અને ઘેર મારા મેમો આવ્યો.
ચમ? હા હા, અલ્યા ભાઈ હું તો એકલો જ છું.
હા હા, એ હાલ એકલા જ કહો તમે, વચમાં જઈને ત્રણ જણા થઈ તો કને ખબર?
અરે એવું હોય તો તું મારા હંગા સાઈડ ભાઈ.
ના ના ભાઈ, અત્યારે ઓનલાઈન મેમા થઈ ગયા એટલે મને વિશ્વાસ કોઈના પર આવતો નહીં, બાઇક મળશે નહીં.
અલ્યા બલ્લુ મેમો હું ભરી નાખ્યો.
કશું મેમો મારે કોઈના જોડે ભરાવો નહીં. એટલે પાણી પીવું પી લો, પાણી પીવું છે.
હલો, અરે આવું છું આવું છું. અરે ના ના, એક જણો માથાકૂટ કરે છે મારા હંગા, એટલે મને હવે આવે છે કંટાળો. ઓય આવું આવું હો, શાંતિ રાખો. હા એ બલ્લુ,
હવે હો વાતની એક વાત કે મેં તમારા જોડે માથાકૂટ શું કરી કહો?
હા
આ બલ્લુ ના હાર્યું કાઠું પડ્યું. માથાકૂટ શું કરીએ, મને જવાબ આલો.
એ બલ્લુ, ઓભળ મારી વાત, તારા સવાલના હાલ મારા ભાઈને જવાબ નહીં, એટલે તું બાઈકની ચાવી હાલ, હું અહીંથી હેડું.
હા હા, મારે એક જવાબ એ નહીં, મારા બાઇક નહીં હાલું.
અલ્યા ભાઈ લાયકી લાય, મારે જરૂર છે લ્યા.
અરે જરૂર હોય તો ગમે તેનું લઈ દો.
બલ્લુ મારા ભાઈને બાઈક છે, તને કદી બાઈક નહીં આલું હો પછી.
અરે કદી ના હાલતા, મારે જરૂર પડશે જ નહીં.
તારે અલ્યા અડધા કલાકથી મગજ ખોય છે, કઈ નહીં કહેતો પહેલથી.
હા હા, કીધું જ ખરું, મેમો આવે.
અલ્યા મેમો, તું મેમો વાળી જતી રહેતા ઘરમાં જાય,
હા તે આટલી બધી રીસ હતી, બાઇક માંગવા જ ના આવડે તમારે.
હવે કદી નહીં આવું.
હા તે ના આવતા.
આ તારા ઓગણે આવો પગ નહીં મેલા હારી.
આ બલ્લુ રે બલ્લુ કોરી હોય છે, બધા ના પાડી દેશે. ઉપડો ઉપડો, પાણી પીવું છે?
અલ્યા નહીં પીવું જાકી. ખેગાજી, ઓ ખેગાજી, બહાર આવ ભાઈ.
એ આવો આવો હરીભાઈ, શું કામ હતું?
ઓય એટલે ભાઈ ખેગાજી, તમારું થોડું કોમ પડ્યું છે મારે, તમારું બાઈક જોવો છે મારે.
બોલો બોલો. મારું બાઈક જોવા તમાર?
ઓય બજાર જાવું છે.
ચમ શું કરવું તું? બજાર જાવ તું એમ ને?
ઓય હા,
હું કહું હરીભાઈ કે તમને સૌથી વધારે હનું શાક ભાવે?
સૌથી વધારે શાનું શાક ભાવે છે?
હા, બટાકાનું.
બટાકાનું શાક. ઓય હા,
તો હરીભાઈ મારી વાત સાંભળો તમે. આજ હોજે તમે મારા ઘેર આવો અને તમારા માટે બટાકાનું શાક કરું, કેરીનો રસ લાવું, શ્રીખંડ લાવું, પૂરીઓ બનાવું, ગોટા બનાવું, દાળ ભાત બનાવું, બોલો તમારા માટે.
ચમ આટલું બધું?
એટલે હરીભાઈ ભલા આદમી સમજી જો કવે.
આપણા ખેગાજી, મારે હાલ કશું ખાવું નહીં, તમે ત્યાં ખાલી મને બાઇકની ચાવી આલો એટલા હું રાજી થઈ જાયો.
એટલે એટલે હરીભાઈ એટલા તમે રાજી થો, હું રાજી નહીં થતો ભાઈ.
હા એટલે ખેગાજી તમે કેવા શું માગો કેજો મન.
હવે હરીભાઈ સાચું કહું કે બાઈક તો હું નહીં આલું.
હા આહા, ઓને કોરી વાશો કરી છે હવે.
એટલે હરીભાઈ, મારું બાઈક છે ને, હું લગભગ દસ દાડા પહેલા જ નવું લાવ્યો અને મારા જીવની જેમ સાચું ભાઈ.
હા હા, મને ખબર છે.
એટલે તમે તાર રોટલા ખાવા આવજો હોજે બસ.
ઓ ભાઈ ખેગાર, તાર તું તો કોઈ મારી લાજ કાઢતો નહીં બરાબર?
ના રે ના,
એટલે સોખી સોખી ના પાડી કે ભાઈ
એટલે મોઢે મોઢ ના કહેવાય ને પછી, એટલે તમારે સમજી જવું પડે પછી. હું કીધું હોજે?
નવ. અલ્યા ભાઈ ઓભળ મારી વાત, મારા ભાઈને બાઈક છે, તારે ગમે ત્યારે જરૂર પડશે.
ના ના, નહીં પડે, નહીં પડે હો.
એટલે ખેગાર, એક બાઈકમાં તમે સંબંધ બગાડો લ્યા.
હરીભાઈ, હું સમયને મોન આલું અને સમય જોઈ અને સમયને ઓળખીને હેડું ભાઈ.
એક તો આ સમય વાળો
આયા તા.
ખરેખર મારા ઓછા કોઈ બાઈક નહીં હાલતા. મારા કાકો મને કહેતા, બેટા હરી, આ જમાનામાં માજે મોત નહીં મળતું તો આ બાઈક તો ચોથી મળશે લ્યા. હજી ધરાણો નહીં તું? હા, અલ્યા તે ચેવી ઉપાધિઓ કરીને મેલી છે. અલ્યા આખા વાહમાં કોઈ બાઈક નહીં હાલતું મને. આ પેલો બલ્લુ કાઢ્યો, એને મારા વર્ષે બાઈક ની ના પાડી મને. પેલા ખેગારીએ બાઈક ની ના પાડી. હવે બાઈક લાવવું ચોથી મારે?
આખા આમાં તમને કોઈને ના આલી બાઈક?
ના.
કાકા એક કામ કરો, આપલા બાસ્કુજી નહીં, ઈયન બાઈક આખો દાડી ઘેર હોય, ઈયન ઘેર જો.
હા હા, અલ્યા હોય લ્યા, બાસ્કુન તો હું ભૂલી જ ગયો છું.
તો પછી
પણ ના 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 ના, અલ્યા એના ફાઈન બાઈક ના મગાઈ લ્યા, ઈ તો મને વટેવો છે.
ચમ આપણું બાઈક નતા લઈ જાય એક દાડો?
અલ્યા એ ભલે લઈ ગયો, હું એના ફાઈન માગવા જાય તો એને મને બાઈક નહીં આલે, કારણ કે દોઢાઈમાં તો એને મને પહેરીને મેલ્યા એવો છે.
કોઈ નહીં, રિક્ષામાં જતા રહો જો.
અલ્યા હાલો, અરે પાંચ મિનિટ શાંતિ રાખો કે હું આવું છું. અરે પણ તમે ઘેર નહીં આવી ગયા તા એમ કહું છું હું. ઓ તારી શરમ આવે છે એમ? કોઈ પૈસા લેવા હતા તાર શરમ નથી આવતી તમને, અને હવે શરમ આવે છે. આવું છું આવું છું, ચિંતા ના કરો. હા, એ ઉતર એઠો ઉતર.
હો હા
ઓભળ મારી વાત, તું બાસ્કુના ઘેર જા. બાસ્કુ ઘેર છે કે નહીં તું તાર જોઈને આવતો રહે, પછી હું મારા રીતે બાઈક લઈ ગયો. જા હાલ વળી.
હાલ સારું. બાસ્કુજી, એ બાસ્કુજી, આ એ ઘેર નહીં લાગતા.
અરે ઓભળો મારી વાત, તમે તાર હોટલમાં જમો એવું હશે તો બિલ હું આલી દયો, પણ આવું છું હું, તમે ત્યાં જમી લ્યો. હા હા, ઘેર નહીં?
કાકા, બાસ્કુજી ઘેર નહીં. ના, બાઈક ઘેર પડી તું.
અને બાઈક બાઈક ઘેર છે એમ ને?
ઓવે,
હવે જો ખાલી આ તારો કાકો શું કરે છે અને ચીવરી બાઈક લાવે છે જો.
ચમ શું કરશો?
અલ્યા બાઈક નો લોક તોડી નાખો.
એવું
હા, હાલ જરૂર છે મારે.
હું આવું?
તારે નહીં આબુ ભાઈ, ઘેર રાખી.
હો શેમાડો વટો પછી તમને ખબર પડે, શહેરમાં સવા શેર પડ્યા ઘરે ઘરે.
લે તારી, લે બાસ્કુજીના બાઈક કે હરિયો શું કરે છે? હરીભાઈ,
લ્યા તારી, આ ચોથી ખરા ટાઈમે આયા.
ઓ હરીભાઈ, ચમ બાઈક વાટે અંતાણા છો?
અરે હંતાણા નહીં, બેઠો ખાલી.
તો બાઈક વાટે પણ ખાટલો નહીં ચડ્યો?
ઓય ના ના, તમે ચોથી આયા?
હવે અમે તો છો ગમે ત્યાંથી આયા. હે,
શું હકો?
ચમ આડા ભરો છો?
અરે આડો નહીં ફરતો.
કોઈ પિસ્ટન ખોલી નાખ્યો છે શું બાઈક નો?
અરે ના ના, ખાલી હમણાં માં તો.
હે, ઓહો હરીભાઈ, આ શું છે?
હે,
આ શું છે?
આ તો પેટ્રોલ છે.
ઓમ જ કાઢ્યું?
ઓય
એટલે બાસ્કુજીને કઈ કાઢ્યું?
ના, ઈ તો આવશે એટલે કઈ જાય.
તો પછી ચોરી કરી એમ?
અરે ના ના મફુજી, ચોરી નહીં કરી. ઓભળો મારી વાત, મારા બાઇકમાં પેટ્રોલ પટી ગયું છે બરાબર, અને મારે તાત્કાલિક બજાર જવાનું છે.
હા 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 હા
એટલે હું પેલા બલ્લુ ભાઈ બાઇક માંગવા ગયો, એ બલ્લુ કાળિયાએ બાઇક ની ના પાડી. પછી ખેગારિયા જોડે ગયો, ખેગારિયાએ બાઇક ની ના પાડી.
હા હા
મારા ઓળશા હાવખે ના શર્મા થઈ ગયા છે. અલ્યા વોશની શરમ નહીં અડતી કોઈ. અરે સંબંધ જ નહીં રાખો મારા ઓળશન.
હવે બાઈક ની નાચ પાડે કે હવે અભળો મારી વાત કે કડકણા કૂતરાને કોઈ કટકો રોટલો ના નાખે હરીભાઈ.
ચમ હે મફુજી, કડકણ કૂતરું એટલે?
હા, એટલે કૂતરા બરાબર જ થયા તમે.
મફુજી માપે બોલો,
અને વાત બીજી કે મારું મારા બાપનું ભરભારામાં ભાગ.
એટલે કહેવા શું માંગો તમે?
હવે અભળો મારી વાત કહેવા હું એ માંગુ છું કે તમને આખા મહેલામાં કોઈને બાઈક ના આલ્યું, તો પછી તે દાડ તમે મને શું કીધું તું?
હા, ચાણી
હું બાઈક માગ્યું દાડે યાદ કરો તમે.
ચાણી માજ્યું.
હા હરીભાઈ, ખરેખર ટાઈમો ટાઈમ આયા હો.
ચમ
બાઈક જોવે છે મારા ઘરે, બજાર જવું છે.
ચમ બજાર જાવ છે એમ?
ઓય
તે હેર તું જોરાવે છે?
ના ના, કઈ ખેડ્યા ને અમે.
હા, એટલે આપણે મારી વાત, આપણે રોડે રિક્ષા ઊભી છે.
હા, હવે એ તો રિક્ષામાં જતો રહો, પણ તમે બાઈક લઈને આવ્યા છો, મને અડધો કલાક બાઈક તમારું હાલો, હું હાલ તરત પાછો આવું.
એટલે મફુજી હું શું કહું છું ખબર છે,
હા
બાઈક હું કોઈ નહીં હાલતો.
હા,
ઓય બાઈક હું મારા છોકરાને હટ લઈને હાલતો નહીં.
એટલે વાસ્તવમાં તમારે બાઈક આલવું નહીં એમ ને?
ઈ તો તમે જે સમજો ઈ.
આ તો કશો હતો નહીં.
તમને બાઈક હાંકવાનો શોખ હોય તો બાઈક લઈ જાઓ કી.
હા, બાઈક તો છે પણ છોકરો લઈને જાય છે.
હા, અરે તમારા માટે કહું છું, આ મુન્નાલાલ મારા માટે.
ના ના, મારે તો કોઈ જરૂર નહીં. હા હા લાયા.
તો પછી અને તમારે પૈસા ટકે દુઃખ હોય તો મને કહો, ઉછીને આલું.
ના નહીં, ના નહીં જોતા,
તો મફુજી આટલા આટલા રૂપિયા છે બાઈક લાવી દો કે તાણી.
પણ મારે નથી લાવવું. તમે આટલું બધું દોઢું કેમ બોલો છો? મેણે કેમ મારો છો?
આ માજી માગવું ના પડે તમારે.
હા, એટલે નહીં માગે કદાચ.
અરે ચોથી માગો,
હા હા, એ તો તમે કહી દીધું કે મારે હાલવું નહીં બાઈક.
એ તો વળી ના જ બાળક તાણી વાત કરો છો. ચો મફત હેડો છે?
હા, એટલે નહીં હાલો એમ ને.
હા ના, આ તો પાણી થી હેડો કો પેટ્રોલ નખાવું પડે છે. તો પેટ્રોલ ના ભાવ અભડ્યા છે કેટલા છે?
પણ તમે પેટ્રોલ નું કીધું હોત તો હું કદાચ પચાસ રૂપિયાનું પેટ્રોલ નખાઈ દઉં ને.
ઈ તો હવે કોણ જોવા આવે કે નખાવતા કે નહીં નખાવતા?
હો વાતની એક વાત, તમારે બાઈક નહીં હાલવું?
ના, નથી આલવું.
નહીં હાલવું એમ ને?
ના,
ઓભળો મારી વાત કે કોઈક દાડો સપટી રેટની જરૂર તો પડે.
હવે અભડો મફુજી, કદાચ થઈને મારા સપટી માટીની જરૂર પડે ને તો હું કેવો છું ખબર છે?
હા હા હા,
ઘેર આખું ટોલું નખાઈ જાય.
આવી યાદ.
ઈ તો રેતની જો જરૂર પડી છે, આ તો પેટ્રોલ ની જરૂર પડી કે.
હા, ઓ તારી, તો પછી આ પેટ્રોલ નો ભાવ તો તમે ખાશો બધો મને કીધો તો.
ઓવે મફુજી, ઈ બધા તમારે ચો ઉતરવાનો?
હા, અને મોય આ તો દોઢ લીટર ગાડી લીધું તમે.
મફુજી જવા દો કી.
હા,
હાલો, હોટલમાં ખાઈ લીધું એમ? હારું હારું.
આ ચોરી કરેલું તમારે પચ છે.
પંચાવનસો રૂપિયા બિલ. અલ્યા એમ તો કેટલા જણા છો તમે?
હા બાસ્કુજી, આ બાસ્કુજી
અરે તમારે એકલા ના આવવાનું હતું, આઠ જણા જો આવવાનું હતું. હું તમને ફોન કરું, હાલ કોમમાં છું થોડો.
ચોરી કરે છે હાલ.
આવો બાસ્કુજી.
કેમ ચોરી એટલે મફુજી?
આ હમણાં જુઓ, હા તારી અઢી લીટર નો
એટલે સોખવેટ પાણી કો મને કોઈ સમજણ ના પડી.
આ હરીભાઈ.
અરે કશું વાતમાં કોઈ નહીં બાસ્કુજી, ઓભળો મારી વાત.
ના વાતમાં છે.
મફુજી બોલતા ના, ઓભળો. આ તમારા બાઇકમાંથી પેટ્રોલ લીકેજ થતું હતું એટલે મેં બધું બાટલામાં કાઢી લીધું છે. લ્યો
એટલે વાયકણ તો જો વાયર ખાલી ખાઈ જીધી.
મફુજી, ઘણી વાર શાંતિ રાખો કે હું કા આબરૂના ધજાગરા કરો છો તમે?
શાંતિ નહીં રાખું હું. તે દાડ તમે મારી આબરૂ લીધી હતી ભલા આદમી, મને એક બાઈક નતું આલ્યું તમે બે પૈસાનું.
હા ઓભળો મારી, ઓભળો મારી વાત.
બાસ્કુજી હમણાં આવો. ના એ વાપરવી,
અરે આપણે બે જણા જતા.
એ હરીજી, આ તો પાઇપ કાઢી નાખેલી છે.
હા,
એ વાપરો મારી વાત. બે પગાડી ખાલી આવી હતી, બટકું ભર્યું છે.
હરીજી, હાસે હાસુ બોલી જો,
આહા, વાઘ જેવા માણસને ખાલી કરીને મેલ્યો છે એને.
હાસે હાસુ બોલી જો.
બાસ્કુજી, હું મારી જિંદગીમાં કદી જૂઠું નહીં બોલ્યો અને જૂઠું બોલું નહીં.
આજ પોપટ ગોળ બોલશે.
તો પછી આ પાઇપ ચોથી નીકળી?
ભાઈ બાસ્કુજી, મફુજી મારા પહેલા હતા એમ પૂછો.
હે બાપુજી?
પેલા અમે આયા હતા, પેલા તમે આયા હતા બાટલો અઢી લીટર નો લાઈન. હવે બાસ્કુજી
મફુજી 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 હાથ જોડું છું, જવા દો કી.
હાથ ને તમે પગે પડશો ને તો હરીજી હું તમને હાથ નહીં છોડું. ખરેખર હું બધા ભવના ભૂંઠિયા તમારા ઉપર કાઢી નાખ્યો આજ.
હા એટલે
કોઈ દાડો મને તો મને પણ બીજાને કોઈ દાડો બાઈક ની ના નહીં પાડે. હા બાસ્કુજી કોઈ નહીં ખખડે મોય. બે ત્રણ કુકરીઓ નાખો કદાચ ખખડે તો. તાળિયા ઝાપટ કે નાખ્યું છે વાય ને.
અરે હવે મને ખબર પડી. અલ્યા બાઈક હમું કરાવું દિલ્યા જોડે કેટલી વખત જો કે મફુજી આ એવરેજ કેમ નહીં હાલતો? આ તો હવે ખબર પડી કે આરો ગાડી જાય છે.
ઓ
એ બાસ્કુજી, અરે મારા છોકરાની શોગન, આજ પહેલી વાર તો તમારા બાઇકમાં પેટ્રોલ ઘટવા આવ્યો છું હું.
અલ્યા છોકરાને છોકરાને જૂઠું નાખા કાળિયા પોપટ.
હવે વભળો મારી વાત. આ આ દોઢ લીટર પેટ્રોલ, દોઢ લીટર પેટ્રોલ આ ચોરી કેવરાય શું કેવરાય?
મફુજી પેટ્રોલ ચોરી નહીં કરી.
તું પેલા એમ કે પૂછ્યા વગર અડ્યો ચમ, અડ્યો ચમ, હા અડ્યો ચમ,
એ બાસ્કુ, અલે બાસ્કુ, એ એ એ
અરે ફોરી ફોરી શું છોડો ભલા આદમી.
અડ્યો ચમ. અરે અરે
બરોબર છે.
બાસ્કુ, અલ્યા અલ્યા પેટ્રોલ ચોરી, પૈસા નહીં ચોર્યા.
ચોકર જાય ના આર્યો છે. આરે અરે રાખ.
આ તો આજ પેટ્રોલ ચોર્યું છે, કાલ દાડે ઘરમાંથી પૈસા ચોરી દો છે.
અરે આખું બાઈક ચોરી ના તો
હા,
અરે હું સોર, ના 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 ના,
સોલે હવે.
ચોરી કરવા જે માણસ હને પડે ને કોઈ દાડો ભૂલે નહીં, સોઈટો થઈ જાય.
આ ઓપન આ બારો હાલ એની દવા કરું.
હા,
બાપુજી કેટલાનું છે આર્યું પેટ્રોલ?
આ દોઢ લીટર છે, દોઢસો રૂપિયાનું તો દેખાય છે.
લાય દોઢસો ના ત્રણસો રૂપિયા લાય. હાલ લાય.
એટલે પૈસા નહીં મારા જોડે.
અરે હાલ પૈસા કાઢ ને કે આ પેટ્રોલ સોટીને હળગાઈ જાય.
હાલો, અલ્યા નથી જોતા પૈસા, ઘેર જતો રે પાછો. ઓવે હું ઈકણ આયો, તારા ઘેર આયો અને પંચાવનસો રૂપિયાનું ખાઈ જાયો, પછી પૈસા લે આયો.
ઓય ચોરી કરતા પકડી ગયા છે.
અરે હું કરવા મારા હારે ઈકણા આબરૂ ઉદોમો ઉદમો છો મારી.
પણ બાઇક માંથી તો પેટ્રોલ શું કેમ સોરો છો તાણે ભલા આદમી ભરભરા બાઇકમાં?
હું ફોન કરું.
તું પૈસા કાઢ, પૈસા કાઢ, ત્રણસો રૂપિયા કાઢ ને હાલ પેટ્રોલ છોડું.
એ બાસ્કુ, વાપરો મારી વાત.
હું કોઈનું નહીં વાપરું.
અરે મારું અભળવું પડશે.
અરે કોઈનું ના વાપરું, આખા ગામમાં કોઈનું ના વાપરું હું ના.
બાસ્કુજી બાસ્કુજી બાસ્કુજી,
અરે તું પજે પડે તો યાદ ના મેળ પડે.
અલ્યા
આ લ્યો એમાં એ અભળો મારી વાત, આ બાસ્કુજીને હડો વાસેલો છે. આ તો કાલ દાડે ઘરમાંથી બીજી વસ્તુ ચોરી દો. હે,
અરે તો મારા લોખંડના દોષ હું ખાઈ જાય આળો.
પણ હડો તો ખુલ્લો છે, તાળું તો એ મારતા જ નહીં. આ દાડે બાઇક નું પેટ્રોલ ચોર્યું છે, કાલ પૂળા ચોરી જાઓ, પમ દાડે ભેંનું દૂધ ચોરી જાઓ.
હા મફુજી, આખું જીનું ડબલું લઈને બેઠા છો તમે, હળકતામાં નાશ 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 કરો છો.
હા, ના પેટ્રોલ ભેળું પેટ્રોલ જ જોવે.
બપ્પો કર્યો.
ઓવે બપકો કર્યા વગર ના મેલું હરીભાઈ.
એ તું લાય
એ બાસ્કુજી,
હવે બાસ્કુજી અભળો મારી વાત, લાવો પેટ્રોલ. પેટ્રોલ છોટવાની જરૂર નહીં.
ઉભા રહો, પેટ્રોલ તો હું હાલ હોય મેલી.
હા હોય લાવો, પેટ્રોલ છોટવાની જરૂર નહીં. આપણા ગામના જે નિયમો છે એ જ કરો તમે. પાટિયું.
હા બાપુજી યાદ આયા નહીં એમો?
હા
ઓના ગળામાં પૂંઠું બાંધી અને મોય લખવાનું કે હું પેટ્રોલ ચોર છું.
હા
આખા ગામમાં વરઘોડો કાઢવો છે.
હા,
આહા, અરે આખા ગામમાં આબરૂ કાઢશે મારી.
અને મોય આપણા ગામમાં જે પેલું બાડિયું ગધાડું ફરે ને એ જ પકડી લાવવાનું.
હા
બાડિયા ગધાડા પર બાડિયો ગધાડો જ બેહે.
અને બે ઢોલ લાવો.
હા,
હે હે હવે આ તો પૈસા કાઢ, પૈસા કાઢ.
એ બાસ્કુજી બાસ્કુજી, એમ કેટલા થયા?
ત્રણસો રૂપિયા કીધું જ ખરી.
ના ના પૈસા નહીં લેવા.
ના બાપુજી પૈસા લેવા છે.
અરે પેલો નિયમ આપણે પાર
અરે નહીં નિયમ કોઈ લાભો વચ્ચે.
ના બરોબર છે.
અરે નહીં બરોબર.
કોના માટે સભા ભરાય હવે?
બાસ્કુજી, બસો સિત્તેર રૂપિયા થઈ, ત્રીસ રૂપિયા તમારા જમા રહી.
અલ્યા
ઓ ભાઈ ત્રીસ રૂપિયા ના આલ્યા ને તો કાલ વરઘોડો નીકળશે.
અરે ત્રીસ રૂપિયા હાલી જાયો,
હા તો આલી જાજે.
આ ડીજે નો ખર્ચો મારા તરફથી રહે.
કશો વાંધો નહીં.
હા
તમને તો યાદ રાખશો, આખી જિંદગી યાદ રાખશો, મારે એટલી ઘણા યાદ રાખશો, કારણ કે મારા કપાળ ઉપર સોર તમે લખ્યું છે.
રાખશો જ કને વભળો મારી વાત. હા હા બરોબર છે. આ સોરી આવી રીતના ના કરાવરાય તાર છોકરાના સંસ્કાર બગડે.
હા, મેં છોકરાને ચો શીખવાડ્યું છે?
શીખવાડો છો ભલા આદમી?
ચો શીખવાડ્યું કો?
અરે શીખવાડો છો. આ બધા નહીં જોતા?
કોણ જોવા છે?
અરે આપણા ચાહક મિત્રો બધા નહીં જોતા કે ચોરી ના કરાવરાય?
હા, એ તો હવે નહીં કરો સોરી.
હા, નહીં કરો, કદી નહીં કરો.
ઓય ના, કદી નહીં.
અને હભળો મારી વાત કે તમારા જોડે કોઈ બાઈક માંગશે તો તમે ના પાડશો?
અરે હતા મુઠે આલી દેયો, હતા મુઠે બાઈક આલ્યો.
હા, હતા મોઢે હાલશો ને તો હતા મોઢે તમારા થાય ખમાન મજા. જો ઉપડો હેડો.
અઠ્ઠ ફટકડી, તને શરમ ના આવી?
હા હા, છૂટ્યા છો કઢાળા પરથી બેહવાના.
આહા, માર કાકો મને કહેતા, બેટા હરી જીવનમાં બધું ખોજો પણ કોઈ દાડો આબરૂ ના ખોતા. આ નોયકા નાઈન હેજી વેજી હું સોર બન્યો.
હા, મારું પોંથો પાટણ. હા.